નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માળિયા હાટીના તાલુકામાં સૌની યોજનાનું પાણી છોડવામાં આવ્યું. લોકો અને ખેડૂતો ખુશખુશાલ. માળિયા હાટીના તાલુકામાં આજથી સૌની યોજનાનું પાણી છોડવામાં આવ્યું છે. પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાને સૌની યોજનાનું પાણી માળિયાહાટીના તાલુકામાં આપવા માટે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા અને તાલુકાના આગેવાનોએ અગાઉ ધારદાર રજૂઆતો કરી હતી. આ રજૂઆતના પગલે આજથી માળિયાહાટીના તાલુકાના મોટાભાગના ગામડાઓમાં સૌની યોજનાનું પાણી છોડવામાં આવ્યું છે. ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા અને તાલુકાના આગેવાનોની ઉગ્ર રજૂઆતથી માળિયાહાટીના તાલુકાના ગામડાઓમાં આજે સૌની યોજનાનું પાણી પહોંચ્યું છે. ભાખરવડ ડેમ નીચે આવતી નદીઓ માતરવાણિયા, વીરડી, તરસિંગડા અને ભાખરવડ ગામની નદીઓમાં અને તાલુકાના કરીબડા ગામે આવેલ સુકાવડો હોકડામાં પણ સૌની યોજનાનું પાણી આજથી છોડવામાં આવ્યું. સૌની યોજનાના પાણીથી માળિયાહાટીના તાલુકાના ગામડાઓ કરીબડા, કાળા, કેરાળા, સરકડિયા, માળિયાહાટીના, વકીડા, ચાંદડી, ઘુમડી, વીરડી, માતરીવાણિયા, ભાખરવડ, તરસિંગડા સહિતના પંદરથી વીસ ગામોને સૌની યોજનાના પાણીનો લાભ મળ્યો છે. સૌની યોજનાનો પાણીનો ધોધ છૂટતા પ્રજામાં હરખની હેલી જોવા મળી છે. ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ શ્રીફળ વધારી સૌની યોજનાના પાણીને વધાવ્યા છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાન હમીરસિંહ સિસોદિયા પ્રસંગની સૌની યોજનાના અધિકારી શ્રી બિશેશ્વર એમ જે વઘાસિયા સહિત ગામડાના સરપંચો, આગેવાનો, કાર્યકરો અને લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા અને ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કગથિયાની ધારદાર રજૂઆતથી માળિયાહાટીના તાલુકામાં મોટાભાગના ગામોમાં આજથી સૌની યોજનાના પાણીનો લાભ મળતા તાલુકાની જનતામાં હરખ અને આનંદની હેલી જોવા મળી છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, માળિયા હાટીના.
આજરોજ મારા મત વિસ્તારના માળિયા તાલુકાના ભાખરવડ ડેમમાં ગુજરાત સરકારની સૌની યોજનાનું આજે માતર માતરવણે ગામે પાણી છોડવામાં આવ્યું. બીજું ભાખરવડ ડેમ માટે વીરડી ગામે પણ આ પાણી છોડવામાં આવ્યું છે અને વજમી ડેમ માટે કારીમડા ગામે આ પાણી છોડવામાં આવ્યું, જેને હિસાબે આ વિસ્તારના દસથી પંદર ગામને સિંચાઈનો અને પીવાના પાણીનો ખૂબ જ લાભ મળવાનો છે. એટલા માટે સરકારમાં અવારનવાર રજૂઆત કરતા માનનીય કુંવરજીભાઈ બાવળિયા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારને નર્મદાનું સૌની યોજનાનું પાણી આપવામાં આવ્યું.
અમીરસિંહભાઈ સિસોદિયા, માળિયા આગેવાન છું. આજ રોજ કારીમડા મુકામે સૌની યોજનાનું પાણી આપણા ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈના પ્રયત્નોથી અને કુંવરજીભાઈ જ્યારે સ્થળ નિરીક્ષણ કરવા આવ્યા ત્યારે જે કાંઈ રજૂઆતો થઈ એનો અમલ કરી અને ભગવાનજીભાઈના પૂરા પ્રયત્નોથી સુકવડા ઓકળામાં પાણી છોડવામાં આવ્યું છે. આ ઓકળાનું પાણી કારીમડા, અકાળા, કેરાળા, સરકટિયા, માળિયા, વડિયા, ધારણી, ઘુમટી આવા આઠ ગામને આનો મોટો ફાયદો મળવાનો છે. આ તકે હું ભગવાનજીભાઈ અને કુંવરજીભાઈ બાવળિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એની સાથે સાથે જે એમની આ કામગીરી વઘાસિયા સાહેબની ટીમે કરી છે, ટૂંકા ગાળામાં જેનો અમલ કરી અને આ પાણી માળિયાના એટલા ગામડામાં પહોંચાડવાનું કામ કર્યું છે, એટલે એ ટીમ, વઘાસિયા સાહેબની ટીમને પણ હું ધન્યવાદ આપું છું અને ભગવાનજીભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.